શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારું અમારા નવા બ્લોગમાં. અને બ્લોગનો સ્ટાર્ટ કરી છે હોનુથી અને રાધાથી. રાધાએ હાકર તોડાવી છે
રાધા,
અને બગલી પાણી પીવે છે,
રાધા, રાધા હોય ન જાય.
<laughs> તો તો મુશ્કેલ પડશે. આ ગોઠણ હામી રાપ કહેવાય ને.
હમ આ તો આપણું રોજનું કામ છે.
ઘી ને દૂધ બહુ ભાવે, પણ હામું આ કામ કરવું પડે.
ભાઈની કમેન્ટ હતી, ખબર છે?
હો,
ભાઈ કે ઘી દૂધ ખાઓ થોડાક જાડા થાવ એમ. હવે કેટલું જાડું થાવ, પછી કામ ન થાય.
એ વાત સો ટકાની કે જે આપણે પતલા હોય ને, જે આપણું શરીર જેટલું ફરતું હોય ને એટલું થોડું કે જો આપણને શરીર વધી ગયું હોય ને તો ન કામ થાય.
હમ કામ ન કરીએ.
હા, આ ઢાળિયાનું બધું સાણ લેવાઈ ગયું છે. હવે આ ઢાળિયાનું કોબાનું બાકી છે તો એ લેવાય છે. અને હું ગાયોને સાઈડમાં બીજું કામ કરતી જાઉં છું. હવે ખાલી થઈ ગયું છે, વાળવાનું કામ મારું છે, બાકી ટ્રોલીમાં નાખવાનું કામ જેનીના પપ્પાનું હતું. કા
હા,
હવે ગરમી થતી નથી,
ગરમી થઈ ગઈ. આ જગ્યાનું વ્યૂ જ ન આવે. હાલો હાલો, આપણી ગાડી ભરાઈ ગઈ છે.
બહુ દૂર પડી જાય કા?
તો ટોલી છે ને, દરરોજ તગારે તગારે કેટલું નાખવું?
પેલા અમે તગારે જ નાખતા, એટલા જ માલ હતા.
હવે ટોલી છે એટલે વાંધો ન આવે.
હા,
ઓલું તને કહો, દાડિયાની.
તો આપણે વાહિંદુ તો બધું નખાઈ ગયું છે, ગાયોનું કામ બીજું સાઈડમાં કરી નાખ્યું છે ને હવે ગમાણ હારી કરી નાખી એટલી, અને પછી આપણે ઢાળિયું સારું થાય. આ ગમાણ કાચી છે એટલે હારી વધારે કરવી પડે, તરત ભરાઈ જાય. તો આપણે જો ગાયોનું ઢાળિયું ભીનું થઈ ગયું એટલે ગાયોને લઈ લીધી છે બહાર. અને આજ તો બધું ઢવડી અને તાપડું ઉપર કરી નાખ્યો. બપોરનો તડકો આવે ને તો બધું સુકાઈ જાય અને થોડો ઘણો ટાઈમ રહે તો ટાશ પૂર દે ખાડામાં. એ ઢગલો પડ્યો ને એમાં થોડી.
મસ્ત ટાઢો પવન છે અને નાળિયેરીનો ગુંદાનો સાયો પણ મસ્ત છે, કાંઈ તડકો નથી, એટલે ગાયોને આજ આખો દિવસ બહાર જ રાખવાની છે. લક્ષ્મી હોનું બધી જો મસ્ત ઓગાળવા મળી છે અને બગલી રાધાન ઊભા છે અને જેના પપ્પા જાય છે છાશ લઈને મોવા, કારણ કે હવે જેટલી છાશ ફેરી એ બધી છાશને ઘરે શું કરવી, એટલે જાય છે. તો આપણું આ ઢાળિયું સાફ થઈ ગયું છે મસ્ત, અને જો ટાશ પણ પુરાઈ ગઈ છે અને આપણી ગાય થોડીક તોફાને ચડી ગઈ છે, તોફાની ગાય. અને બાકી છે અહીંયા, તો અહીંયા આપણે હવે ધોઈ નાખશું ગંગાને, ને એને પણ ચોખ્ખું કરવું પડશે ને, કાં ગંગા? અગર ન ગમે ગંગાને. તો આ કોબુ પણ મસ્ત સાફ કરી નાખીએ અને પાણી પણ હારે હારે પાઈ દઈએ ને આમાં પાણીની છાંટ પણ મારી દઈએ, જેથી કરીને બધી ટાશ બેસી જાય.
અજય, શું કરવાનું છે?
એટલે પૂરી આઘી રે, ગાય આવે. પૂરી.
બાય. પી લે, પાણી પીવે લક્ષ્મી, પાણી પી લે. ગાય.
પાણી પી લે. પાણી. ગાજર ખાધું ઘરનું મસ્ત.
હારા થઈ ગયા ગાજર? ખવાય એવા થઈ ગયા? તો તમે ન્યાય આટો મારતા આવ્યા.
એમ કરે, એમ કરે છે.
લક્ષ્મી જોવા ઢાળિયા હું જોવે છે હો.
બીવાય થોડું, બીવાય ગાય ગાય ગાય. હાલે હાલ, પછી બીવ્યા ગાય ગાય.
લક્ષ્મી આવી.
જો વહી વહી દે, વહી દે. હવે હેઠી ઉતરે તો મજા આવશે.
હેઠી નથી ઉતરતી હો, પણ હેઠી નથી ઉતરતી. ગાય ને કઈ તું વહી જા.
હા, તું વહી દે, પણ હું હેઠી ન ઉતરું.
હા
તો લક્ષ્મીની જગ્યા પણ સારી થઈ ગઈ છે બહુ મસ્ત.
હા
હવે લક્ષ્મી વાંધો નહીં તારે. જો હું ગઈ એને ખબર કેવી પડી ગઈ.
હા, જો ને આમે માટી ભીની થાય એટલે વાસ બહુ મસ્ત આવે.
હા, હાલ કંકુ પાય
પાણી પી લે કંકુ.
પી લે. કેમ પાણી પી લે. પાય કંકુ પાણી પી લે, પાણી પી લે.
તો આપણી બધી ગાયો જો પાણી પી લીધી છે ને ઢાળિયામાં ગોઠવાઈ ગઈ છે મસ્ત. તો બધી ગાયો પાણી પી લીધું છે ને હવે એને ખાલી ઘાસ સારો એટલે કે ગુંધળી નીરવાની છે. તો જેની પપ્પા નીરશે અને હું જાઉં છું રસોઈ બનાવવા માટે.
તો આપણે ભેને જો ખેતરમાં લાવીને શેમ્પુ એ તમારી નથી, કારણ કે આને ઓલો જે ચામડીનો રોગ થતો ને તો એમાં થોડુંક ઓલું થઈ જાય, રાહત મળી જાય.
અમે પેલા તો આપણે ધમારી નથી, કારણ કે હા શું કે ફોટલા ફૂટી જાય તો વધે, એટલે એની કરતા હવે હુકાઈ ગયા છે કા ઘણું સારું થયું.
હા, હવે ડોક્ટરે કીધું છે કે તમારો તમ તારે. હમ હમ મસ્ત થઈ જાય,
અને એને કેટલું ગમે છે જો તરેવા મળી.
ખાતી એ જાય.
હા, પૂર્વ બીક લાગે તો આઘી હોય ગઈ. ને આયુર્વેદિક શેમ્પુ ભેહે લખી છે હો.
આયુર્વેદિક શેમ્પુ થી નહીં. એ ના નથી જવું.
હાલો, શનિવાર છે એટલે જો જેની એશવી આવી ગયા છે. શેમ્પૂના ફીણા નહીં વળે પણ એને રાહત મસ્ત થઈ જાય.
રાહત થઈ ગઈ.
હા
હા.
હા, ભે મય નથી, ભેંસ છે, ભે કે તો આવડે બોલતા. એક દિવસ આપણે ભેંસનો વિડીયો મૂક્યો હતો તો બધાએ ભગવાનને પ્રાર્થના કરી હતી કે તમારી ભેંસને જલ્દી મટી જાય, જલ્દી મટી જાય. ને બધાને ખૂબ ખૂબ ધન્યવાદ કે અમારી ભેંસ માટે એટલી પ્રાર્થના કરી તમે.
આજ આપણી ભેંસ જો સારી થઈ ગઈ છે.
હા, તો એક ભાઈનો કમેન્ટ હતો કે ભાઈ તમારી ભેંસને સારું થઈ જાય તો અમને કે વિડીયો મૂકજો, અમે મોગલમાં નહીં કે કે માનતા માની છે, મટી જાય તમારી ભેંસને કે. તો ભાઈ તમારો દિલથી ખૂબ ખૂબ આભાર કે તમે અમારી ભેંસ માટે એટલી પ્રાર્થના કરી. તો અમારી ભેંસને જો ઘણી બધી રાહત થઈ ગઈ છે. અને દસ મિનિટ થઈ ગઈ છે અને બહુ જ થાક લાગ્યો હતો એટલે હું ઘડીક આરામ કરતી હતી આજ આજ તો. તો આજ જો ઢાળિયું સારું કર્યું છે તો બધી કેટલી મસ્ત બેઠી બેઠી ઉગાડે છે, ઊભી ઊભી ઉગાડે છે. હું પાસે જાય તો બધી જાગી જાહે, ઊભી થઈ જાહે. તો બધીને જોઈ અને શાંતિ થઈ છે. લક્ષ્મી તો જુઓ લેરું લે. તો જ્યારે જ્યારે ઢાળિયાનું આવી રીતના કામ કરીએ તે થાક તો થોડોક લાગી જાય, પણ ગાયોને એટલી શાંતિ મળે છે અને મને પણ એટલી શાંતિ મળે છે. જો ગાયોને આવી રીતના જોવું ને એટલે બહુ શાંતિ મળે અંદરથી. શું આવ્યું એશવી?
હા, થર્મોકોલ.
થર્મોકલ હે.
એકદમ મોટું ઝબડું આવ્યું.
તો સાંજના પોણા પાંચ વાગવા આવ્યા છે. જેનીને પપ્પા મિલ્કિંગનું કામ કરે છે અને ઘીના કુરિયરના કાચના બાવન બધા ખાલી થયા હતા, બરણી બધી તો મગાવી લીધી છે ફરી. ને શુભમ જો શુભમ ને યશવીન બધા શનિવાર છે ઘરે આવી ગયા એટલે ગોઠવા આવે છે. અત્યારે અહીંયા મૂકી દેવું, ફરી પાછું એને અહીંયા મેન્ટર માળી એ બધું ગોઠવવું પડશે.
ભાઈ, મેઘ ધનુષ, મેઘ ધનુષ, મેઘ.
એટલે એ રમત કરવાનો નથી જેનિશા. આમ જો, મંદિરનું ધ્યાન રાખજો.
મૂકો, મૂકો, મૂકો. એક બસ. લાવો દાદા.